નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુખ્યાત કીર્તિના કાંડ, ખંડણીથી લઈ હત્યાના પ્રયાસ સુધી. ફેશન ડિઝાઇનરમાંથી યુટ્યુબર બનેલી કીર્તિ સામે સાત વર્ષમાં દસ ગુના. રાજદીપસિંહથી લઈ ખજૂરભાઈને કરી ચૂકી છે ટાર્ગેટ. સુરતમાં બિલ્ડર પાસે બે કરોડ રૂપિયાની ખંડણી માંગવાના કેસમાં સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલને ધરપકડ કરી જેલમાં મોકલી દેવામાં આવી છે. સતત વિવાદોમાં રહેતી કીર્તિ પટેલ પોલીસ પકડમાં પણ સતત હસતી હતી. બે હજાર સત્તરમાં કીર્તિ પટેલ સામે પહેલો ગુનો નોંધાયો હતો અને અત્યાર સુધીમાં તેના વિરુદ્ધ દસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. કીર્તિ પટેલ ઘણીવાર લાઈવ થઈને અલગ અલગ જાણીતા લોકો પર આક્ષેપો કરીને સનસનાટી ફેલાવે છે. થોડા સમય પહેલા કીર્તિ પટેલ પદ્મિનીબા અંગે પણ નિવેદન આપ્યો ત્યારે વિવાદ થયો હતો. તેણે અત્યાર સુધી નીતિન જાની ઉર્ફ ખજૂરભાઈ, કાજલ મહેરિયા, દેવાયત ખવડ, બ્રિજદાન ગઢવી, સાગર પટેલ, ભારતી આશ્રમ, પદ્મિનીબા, રાજદીપસિંહ રીબડા સહિતના ગુજરાતના જાણીતા ચહેરાઓ વિશે સોશિયલ મીડિયામાં આક્ષેપો કરીને વિવાદ સર્જ્યો છે. શરૂઆતમાં માત્ર કોમેડી વીડિયો બનાવતી કીર્તિ પટેલ થોડા વર્ષોથી વધારે વિવાદોમાં ઘેરાયેલી રહે છે. તો બીજી તરફ ટ્રોલર્સ કીર્તિ પટેલને ટ્રોલ કરવાનો મોકો નથી છોડતા. અગાઉ પણ હાથી અને ઘુવડવાળા મુદ્દાને લઈને વીડિયો બનાવ્યા હતા અને જેના કારણે ઘણા વિવાદો સર્જાયા હતા. ત્યારબાદ અમદાવાદમાં પણ મારામારી સહિતની ફરિયાદ થઈ હતી. ગુજરાતના અલગ અલગ શહેરોમાં વિવિધ વિવાદો કર્યા છે. આ પહેલા અમદાવાદમાં પણ ધરપકડ થઈ ચૂકી છે અને સુરતમાં પણ બે વાર ધરપકડ થઈ છે. આ સમગ્ર કેસમાં કીર્તિ પટેલને અઢાર જૂન બે હજાર પચીસની સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. કપોદરા પોલીસ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જોકે કોર્ટ દ્વારા આ માંગને નામંજૂર કરવામાં આવી હતી અને કીર્તિ પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં લાજપોર જેલમાં મોકલવાનો હુકમ કર્યો હતો. કોર્ટમાંથી નીકળીને જેલમાં જતા સમયે પણ કીર્તિ પટેલ હસતી હસતી જઈ રહી હતી. તેણે જેલમાં જવાનો અને તેને કરેલા ગુનાનો કોઈ અફસોસ હોય તેવું લાગતું ન હતું. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.